ભરુચ શહેરમાં ભોઈ સમાજ દ્વારા મેઘ ઉત્સવની અચૂક ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ શહેરમાં 250 વર્ષ ઉપરાંતથી ભોઈ સમાજ દ્વારા મેઘ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. મેઘદેવની અચૂક હાજરી આપતા હોવાની માન્યતા વચ્ચે ભૂતકાળમાં રેલના સમયે પણ છડી નીકળી હતી. હાલ રેડ એલર્ટ અને પૂરની સ્થિતિ હોવા છતાં શ્રદ્ધાપૂર્વક આ ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોવાનું સંચાલકો જણાવી રહ્યા છે.
આ 55 વર્ષ દરમિયાન જે કંઈ એમ કે સારા નતા પ્રસંગો બન્યા, જેવા કે કોરોના હોય, રેલ હોય કે કોઈ પણ એમ કે કોલેરા હોય, ગમે તેવા રોગ હોય, તોય આ ઉત્સવ રોકાયો નથી. રેલ આવી હોય તો રેલના પાણીની અંદર પણ એમ કે ના જોત તેમજ એમ કે અમે છડી લઈને ધોલીકુઈ ગયા છે.
એ કઈ સાલમાં બનાવ બન્યો?
એ ભૂતકાળની અંદર આ બનાવ બનેલો, 99% 82ની સાલમાંથી આ બનાવ. ગમે એટલી પરિસ્થિતિ ખરાબ હોય તો એમ કે આ ઉત્સવ થઈને જ રહે છે. ભવિષ્યની અંદર પણ અમારા બાળકો પણ આ ઉત્સવ કરશે જ એવી આશા રાખો છો.
લગભગ આવતીકાલે બી આ જ પરિસ્થિતિ, અત્યારે 24 ફૂટની ઉપર તો નર્મદા વહે છે.
આવતીકાલે જો આ પરિસ્થિતિ હોય અને ધોલીકુઈ જતા દાંડિયા બજારની અંદર જો પાણી અમને નડે તો એ અમે એમ કે દાંડિયા બજારથી ધોલીકુઈ જવાના જ છે છડી લઈને અને ઉત્સવ કરીને જ રહીશું. અને આ ઉત્સવની અંદર હજી સુધી કોઈ પણ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને બને પણ નહીં એવી મને ભગવાન ઉપર પૂરેપૂરી આશા છે.